જંગલની જમીન ખેડવાને લઈને વિવાદ થયો હતો, ત્યારબાદથી જ જે chaitarvasava પર ફરિયાદ નોંધાઈ હતી ત્યારબાદથી તેઓ ફરાર હતા. પરંતુ ગઈકાલે એટલે કે 14 ડિસેમ્બર ગુરુવારના દિવસે તેઓ પોલીસ સ્ટેશનમાં હાજર થયા હતા. હાજર થતા સમયે ઘર્ષણ પણ થયું હતું, પરંતુ હવે ચૈતર વસાવાની રિમાન્ડને લઈને મહત્ત્વના સમાચાર મળી રહ્યા છે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. chaitarvasava 14 ડિસેમ્બર ગુરુવારના દિવસે હાજર થયા હતા પોલીસ સ્ટેશનમાં અને પોલીસ સ્ટેશનમાં જ્યારે તેઓ હાજર થયા હતા ત્યારે મોટા પાયે તેમના સમર્થકો તેમની સાથે હતા. તે સમયે ખૂબ જ ઘર્ષણ સર્જાયું હતું, પરંતુ ત્યારબાદ આજે તેમને ડેડિયાપાડા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. ડેડિયાપાડા કોર્ટની અંદર પોલીસે 14 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, પરંતુ કોર્ટે 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. ત્યારે હાલ પોલીસે આ જે ઘટના છે તેને લઈને તપાસ શરૂ કરી દીધી છે. પોલીસ હાલ તપાસ કરી રહી છે કે જે એક મહિનો થયો હતો તે એક મહિનો chaitarvasava ક્યાં હતા, જે ફરિયાદ નોંધાયા બાદ તેઓ ભૂગર્ભમાં ઉતરી ગયા હતા એ કોણ કોનો તેમને સાથ મળ્યો હતો અને કોના સાથથી તેઓ આ જે હતા તે ભૂગર્ભમાં હતા. એટલું જ નહીં, પરંતુ તે સિવાય પણ જોવા જઈએ તો આ કેસમાં જે જંગલની જમીન ખેડવાને લઈને જે વિવાદ થયો છે તે વિવાદમાં પણ હવે વધુ 9 લોકોની અટકાયત કરવામાં આવી છે અને તેમની પણ તપાસ ચાલુ છે. તો હાલ જે આ મહત્ત્વના સમાચાર મળી રહ્યા છે કે 3 દિવસના જે રિમાન્ડ હતા તે રિમાન્ડ ડેડિયાપાડા કોર્ટે મંજૂર કર્યા છે અને આગળ શું થાય છે તે સમાચારો અમે સતત અપડેટ કરતા રહીએ છીએ. તો જે chaitarvasava તેમજ ડેડિયાપાડાને લઈને સતત સમાચાર જોવા માટે નવજીવન ન્યૂઝને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી નમસ્કાર.